નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન હત્યા કેસનો મામલો, પોલીસની ખાતાકીય પ્રાથમિક તપાસ બાદ પોલીસ કમિશનરે ભર્યા પગલાં. કારેલીબાગ સેકન્ડ પીઆઈ સહિત પોલીસ કુલ નવ કર્મચારીઓ સામે ભરાયા પગલાં. પ્રાથમિક તપાસમાં કસૂરવાર ઠરેલ તમામને કરાયા સસ્પેન્ડ. આવનાર દિવસોમાં Vadodara માં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ તૈયાર કરી રહી છે એક્શન પ્લાન. સમગ્ર મામલે પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનું નિવેદન. પોલીસની પ્રાથમિક તપાસમાં અગાઉ બે કર્મચારીને સસ્પેન્ડ કર્યા બાદ વધુ નવ સામે ભર્યા પગલાં. પીઆઈ સહિત તમામની થઈ રહી છે ખાતાકીય તપાસ. ગુનાહિત કૃત્ય સાથે સંડોવાયેલા સામે ભરાઈ રહ્યા છે પગલાં. તમામ ડીસીપી, એસીપી અને પીઆઈ બેઠક કરી અપાઈ સૂચના. પોલીસ કમિશનરના પગલાંથી પોલીસ બેડામાં ખળભળાટ.
સત્તર અને અઢાર નવેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે અને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેઇલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય આઠ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં આવેલ બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ પોલીસ નોન ક્રિમિનલ્સ, એન્ટીસોશિયલ્સ અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલ મૂકવા અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
આપ શહેરીજનોને શું સંદેશ આપવા માંગશો?
આભાર. શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને કાર્યરત છે અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે, બનેલ ગુનાઓ શોધવા માટે અને કાયદા અને વ્યવસ્થાને નિભાવણી માટે દરેક થાણા, દરેક શાખાઓ સક્રિય છે. તો સુરક્ષા આવતા દિવસમાં વધુ સદૃઢ બનશે અને તમારા સાથ સહકારથી આપણે વધારે ઇફેક્ટિવ તરીકેથી લો એન્ફોર્સમેન્ટ કરી શકીશું. આભાર.
સર, બાબરના ઘણા.